હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah અને આજના ટોપિક આપણો છે પાણીજન્ય મચ્છરજન્ય રોગચાળો, ખાસ કરીને પ્રદૂષિત પાણીની સમસ્યા અને આરોગ્ય વિભાગની બેદરકારી. મિત્રો, શહેરમાં ચોમાસાની સિઝન શરૂ થાય અને પાણીજન્ય રોગચાળો એટલે કે કોલેરા, કમળો, ઝાડા ઉલટી અને ટાઇફોઇડ, આના કેસમાં એકદમ વધારો થઈ જાય છે. આ વસ્તુ થોડા વર્ષો પહેલાં સાચી હતી, પરંતુ હવે તો પરિસ્થિતિ એવી થઈ છે કે બારે મહિના પાણીજન્ય રોગચાળો જોવા જ મળે છે. 2024માં, એટલે કે ગઈ સાલ જોવા જાવ તો કમળાના 205 કેસ નોંધાયા હતા. તેમ છતાં તંત્ર, આરોગ્ય વિભાગ, મ્યુનિસિપલ આરોગ્ય વિભાગ નિષ્ક્રિય રહ્યું, જેના કારણે ચાલુ વર્ષે પણ અત્યાર સુધીમાં કમળાના 100 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. અને છેલ્લા 2 મહિનાથી કમળો, કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા ઉલટી આના કેસ સતત વધી રહ્યા છે. અત્યારે હું એક ટેન્ટેટિવ ફિગર આપું તો ઝાડા ઉલટીના ચાલુ વર્ષે 25 ઓગસ્ટ સુધીમાં 5000 કરતાં પ્લસ, ચાલુ વર્ષના જ કેસ કહું, 5000 કરતાં વધારે, કમળાના 2000 કરતાં વધારે અને ટાઇફોઇડના 3000 કરતાં વધારે કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે કોલેરાના 100 કેસ નોંધાયા. પાણીજન્ય રોગચાળા માટે સામાન્ય રીતે આરોગ્ય વિભાગના અધિકારીઓ ઇજનેરી વિભાગ પર દોષનો ટોપલો ઢોળી દે છે અને એમ કહે છે કે પોલ્યુટેડ વોટર આવે છે અથવા તો ક્લોરીન વિનાનું પાણી સપ્લાય થતું હોવાથી આ રોગ વધી રહ્યો છે. હવે આમાં વસ્તુ એવી છે કે માત્ર પાણી એક જ વસ્તુ આ રોગચાળા માટે જવાબદાર નથી. ઠેર ઠેર વેચાતા બિન આરોગ્યપ્રદ આહાર, પાણી, પકોડીની લારીઓથી માંડીને જે બધું ખુલ્લેઆમ વેચાઈ, પકોડીઓ વેચાઈ રહી છે કે બીજું પણ એવી રીતે વેચાઈ રહ્યું છે, તે પણ એટલું જવાબદાર છે, જેની સામે આરોગ્ય વિભાગ આંખ આડા કાન કરે છે. શા માટે કરે છે ખબર નથી. અને દર વખતે દર સપ્તાહે મળતી રિવ્યુ બેઠકમાં મ્યુનિસિપલ આરોગ્ય વિભાગના વડા એન્જિનિયરિંગ વિભાગ પર દોષનો ટોપલો ઢોળતા રહ્યા છે કે આમાં ક્લોરીન નથી એટલે અહીંયા ઝાડા ઉલટી કે કમળાના કેસ વધી ગયા છે. પરંતુ સાથે સાથે એક વસ્તુ બીજી નજરઅંદાજ કરી રહ્યા છે કે અમદાવાદ શહેરમાં પાણીના જગ, આ સિસ્ટમ વર્ષોથી કાયમી બની ગઈ છે. એટલે કે ઓફિસોમાં, લોકોના ઘરમાં પણ જ્યાં આરોની કે એની સગવડ નથી ફ્લેટોમાં, એ લોકો પણ બહારથી પાણીના જગ મંગાવીને એનો ઉપયોગ કરતા હોય છે. આવા જગના ધંધા મોટે ભાગે લાયસન્સ વિના ચાલતા હોય છે અને અધિકારીઓની રેમ નજર હેઠળ ચાલતા હોય છે. આ બાબતે કમિશનરે થોડીક કડકાઈ કરતા ઓગસ્ટ મહિનામાં એ લોકોએ 155 જેટલા, 140 જેટલા પાણીના જગના લોકોના ત્યાંથી સેમ્પલ લીધા. તેમાંથી 55 સેમ્પલ અનફિટ થયા છે. અને મજાની વાત એ છે કે જે વિસ્તારોમાં, સપોઝ કે દાણી લીમડા, સાલમ, દાણીલીમડા, સાલમ, બહેરામપુરા, વટવા, લાંભા આ જે વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળો માઝા મૂકી રહ્યો છે તે જ વિસ્તારોમાં આવા જગના વેચાણ કે આવા જગના ઉત્પાદકો કે સપ્લાયરોની સંખ્યા વધારે છે. કોર્પોરેશને હાલ પૂરતું તો, આરોગ્ય વિભાગે હાલ પૂરતું તો બચાવ માટે 55માંથી 46 આવા સીલ કરી દીધા છે, પણ અઠવાડિયા પૂરતું હોય છે. આ બધું શું છે કે ઓન પેપર બધી રમતો છે ને અઠવાડિયામાં બધું ખુલી પણ જશે. પરંતુ આનો કોઈ કાયમી ઉકેલ શું? આજથી 3 વર્ષ પહેલાં તત્કાલીન કમિશનર એમ થેન્નારસને હેલ્થ વિભાગ અને એન્જિનિયરિંગ વિભાગને સાથે મળીને કામ કરવા માટેની એક એસઓપી જાહેર કરી હતી વોટર બોર્ન ડિસીઝ માટે, કે પાણીજન્ય રોગચાળો ના વકરે એના માટે. પરંતુ આરોગ્ય વિભાગ અગમ્ય કારણોસર આ એસઓપીનું પાલન કરવાના બદલે ઇજનેરી વિભાગ પર દોષ ઢોળતા રહ્યા છે. પાણીના ઇવન જગના પાણીના સેમ્પલ અનફિટ આવે છે જગ દ્વારા, તેમાં પણ તે પાછા બીજા અધિકારીઓના માથે દોષના ટોપલા ઢોળે છે કે આ લોકોના પાણીના સેમ્પલ અનફિટ હોવા ના જોઈએ. જે 55 લોકોના સેમ્પલ અનફિટ આવે છે એમાંથી 54 લોકો, ફરીથી કહું છું, 54 લોકો બોરના પાણીને જગમાં ભરી ભરીને આપતા છે. એ લોકોને કહેવા મુજબ તેઓ આરો થ્રુ એને ફિલ્ટર કરે છે કે ગમે તે, પણ એ બધા બોરના પાણી હોય છે, ક્યાંય પણ એએમસીનું પાણી સપ્લાય થતું નથી. આ એક વસ્તુ પણ નોંધવા રહી. બીજી વસ્તુ, આ વસ્તુ પણ એક નોંધવા લાયક રહી છે. બીજી વસ્તુ એ છે કે બધી જગ્યાએ પોલ્યુટેડ વોટર કોર્પોરેશન તરફથી સપ્લાય થતું નથી અને મ્યુનિસિપલ કમિશનર આરોગ્ય વિભાગના અધિકારીઓની વાતમાં આવીને ઘણા સમયથી ખાનગી સોસાયટીઓમાં કે ખાનગી બોરોમાં ક્લોરીન નોઝલ લગાવવાના કે તેના સેમ્પલ ચકાસણી માટેની વાતો કરે. ઇજનેર વિભાગના અધિકારીઓનું એવું કહેવું છે કે હેલ્થ વિભાગના અધિકારીઓ ખાનગી બોરમાંથી, જે ખાનગી સોસાયટી જ્યાં કોર્પોરેશનનું પાણી સપ્લાય થતું નથી તેવા સ્થળે જઈને પાણીનું સેમ્પલ આવે છે અને ટેસ્ટ કરે છે, એના કારણે એ ફેલ જાય છે, કારણ કે એમાં ક્લોરીન હોતું નથી અને એનો દોષનો ટોપલો ઇજનેર વિભાગ પર આવે છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ કેમ કહે છે કે ઇજનેર વિભાગ દ્વારા ક્લોરીન હોતું નથી. આમ એ બંનેની પરસ્પરની લડાઈમાં રોગચાળાનો ભોગ નાગરિકો બની રહ્યા છે. કોલેરા, કમળો, અત્યારે આ જે જીવલેણ કહેવાય એવા રોગો ચરમસીમાએ પહોંચ્યા છે. કોઈની આંખ ખુલતી નથી, પરસ્પર લડાઈ કરી રહ્યા છે. ઇવન એટલે સુધી કે ચલો તમારી આંતરિક વિભાગ તો ઠીક છે, પણ જે જગના સપ્લાયરો, પાણીના જગના ઉત્પાદકો કે સપ્લાયરો છે તેમના બચાવમાં પણ આરોગ્ય વિભાગના અધિકારીઓ કૂદી રહ્યા છે. તે બાબત ખરેખર શરમજનક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે અને અમદાવાદ શહેરના 80 લાખ નાગરિકો માટે આ બાબત પણ શરમજનક છે. આ માટે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક કોઈ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગણી પણ ઉઠી છે. જય હિન્દ, જય ભારત.